આજે વર્ષનો છેલ્લો દિવસ છે, ત્યારે નવા વર્ષમાં ટ્રાફિક નિયમો અઘરા બનવાના અને કડક બનવાના છે. ત્યારે સુરતના ટ્રાફિક નિયમ પાલન અંગે પોલીસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. નવા વર્ષ 2025માં સુરત પોલીસે ટ્રાફિક નિયમના પાલન માટે રોડ મેપ તૈયાર કર્યો છે, જે અંગે ગૃહમંત્રીની અધ્યક્ષતામાં બેઠક પણ યોજાઈ હતી. ત્યારે આજે વર્ષના છેલ્લા દિવસે ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમો પાલન કરવા અંગે સમજણ આપી હતી. હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી સમજાવવામાં આવ્યા હતા. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી પોતે સ્થળ પર હાજર રહ્યા હતા અને લોકોને હેલ્મેટ પહેરવા અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓની એક બેઠક મળી હતી, જેમાં ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા સૂચના આપવામાં આવી છે. વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટના કાયદાનું પાલન કરવા ટ્રાફિક પોલીસને સૂચના અપાઈ છે. ત્યારે વર્ષના છેલ્લા દિવસે ગુલાબ આપી સમજાવવાની શરૂઆત કરવામાં આવી છે. ગુલાબનું ફૂલ આપી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા પ્રોત્સાહન પૂરું પાડવામાં આવી રહ્યું છે. નવા વર્ષથી હેલ્મેટ સહિત ટ્રાફિકના નિયમોનું કડકપણે પાલન કરવા પોલીસ સખત વલણ અપનાવશે. સુરત ટ્રાફિક વિભાગના ડીસીપી સહિતના અધિકારી રસ્તા ઉપર ઉતર્યા હતા અને વાહન ચાલકોને ટ્રાફિક નિયમો પાળવા અંગે સમજણ આપી હતી. Bureau report, S24 news, Surat.